મિત્રો, તમારા મનમાં ક્યારેક એવો વિચાર આવ્યો છે કે gujaratનું સૌથી પૈસાદાર ગામડું કયું છે? હવે તમે પણ કહેશો કે ગામડું અને પૈસાદાર, શું બોલો છો? પણ હા, તમે બરાબર સાંભળ્યું છે, પૈસાદાર ગામડું. તો ચાલો હું તમને જણાવું કે આપણા kachchhમાં આવેલ madhapar નામનું ગામડું ખાલી gujaratનું જ નહીં પરંતુ સમગ્ર ભારત અને એનાથી પણ આગળ એટલે કે પૂરા asia ખંડનું સૌથી ધનવાન ગામ છે. તો સાહેબ, madhapar એટલું પૈસાદાર બન્યું કઈ રીતે, એવો પ્રશ્ન સૌ કોઈને થાય. તો આ ગામનું ધનાઢ્ય બનવાનું કારણ આ ગામના લોકો છે. આ ગામમાં આશરે બત્રીસ હજાર જેટલા લોકો રહે છે અને તેમાંના મોટા ભાગના લોકો યુકે, અમેરિકા, કેનેડા, આફ્રિકા વગેરે જેવા અનેક દેશોમાં જઈને વસ્યા છે અને તેઓ પોતાની આવકનો થોડો હિસ્સો અહીંની બેંકોમાં બચત માટે જમા કરે છે. આ ગામમાં કુલ સત્તર જેટલી જુદી જુદી બેંકો આવેલી છે, જેમાં આ ગામના રહેવાસીઓ આશરે સાત હજાર કરોડની ફિક્સ ડિપોઝિટ ધરાવે છે. આ મુખ્યત્વે આ ગામના બિન-નિવાસી ભારતીયો એટલે કે એનઆરઆઈની છે. આના જ કારણે આ ગામ પૂરા એશિયા ખંડમાં આવેલ સૌથી ધનવાન ગામ છે.